સમગ્ર ગુજરાતમાં વારસાનો અપાર વૈભવ છે. ક્યાંક વાવ છે તો ક્યાંક મંદિર, તો ક્યાંક તળાવ. આ હેરિટેજ સાઇટ્સને જોવા માટે દુનિયાભરમાંથી લોકો આવે છે. આ સ્થળોને જાણવા માટે ગુજરાત પણ આતુર છે. જો કે ક્યાંક તંત્ર દ્વારા આ વારસાને સાચવવામાં ઉદાસીનતા દાખવવામાં આવી રહી છે. અમે આજે આવા જ કેટલાક સ્થળો વિશે તમને જણાવીશું. સૌથી પહેલા વાત કરીશું પાલનપુરની. પાલનપુર શહેર અત્તરો, ફૂલો અને શાયરોની નગરી તરીકે જાણીતું છે. અહીંની સુગંધ અને સુવાસ આખા દેશમાં ફેલાયેલી છે અને આ શહેર એના અનેક વારસા માટે પણ જાણીતું છે. આ વારસાના વૈભવની ખૂબ ચર્ચા થતી હતી. જો કે વહીવટી તંત્રની ઉદાસીનતાના કારણે આ વૈભવ આપણે ગુમાવી રહ્યા છે. આ શહેરમાં સાતસો વર્ષથી વધારે જૂની ઐતિહાસિક મીઠી વાવ અમૂલ્ય વારસો છે, જો કે અત્યારે મૃત સમાન બની ગઈ છે. થોડા દિવસ પહેલા પોપ્યુલર ટીવી શો કોન બનેગા કરોડપતિમાં મીઠી વાવનો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. જો કે આ શહેરની શાન ગણાતી મીઠી વાવની હાલત અનેક સવાલો જગાવી રહી છે. સ્થાનિક લોકો આ ધરોહરને બચાવવાની માગણી સરકાર સમક્ષ રજૂ કરી ચૂક્યા છે. પુરાતત્વ વિભાગની નબળી કામગીરીના કારણે આ ઐતિહાસિક વારસો ધૂળ ખાઈ રહ્યો છે.
અત્યારે હું જ્યાં ઊભો છું એ ખરેખર મને તો ગર્વ જેવી બાબત છે કે હું આ વિસ્તારનો છું. મીઠી વાવ સાતસો વર્ષ પુરાણી, સાતસો વર્ષ પહેલાંનો ઇતિહાસ અને એ વખતની જાજરમાન અને આ મીઠી વાવ જે અત્યારે તમે જોઈ રહ્યા છો એ મીઠી વાવ એ વખતના સમયના અંદર પાલનપુર માટે પીવાના પાણી માટે આશીર્વાદરૂપ સમાન હતી. આજે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. આજે તમે જુઓ તો એની એટલી ખંડેર હાલત થઈ ગઈ છે.
પાલનપુરના નવાબી કાળથી એક મીઠી વાવ આવેલી છે, જે પાલનપુરની ઐતિહાસિક ધરોહર સમાન છે. પરંતુ નગરપાલિકાના શાસકોની ઉદાસીનતાના કારણે હાલ મીઠી વાવ એક દુર્દશાને પાત્ર બની છે. ગંદકીનું સામ્રાજ્ય ત્યાં છે.
પાલનપુર શહેરના બહાદુરગંજ વિસ્તારમાં આવેલી મીઠી વાવ વિશે કહેવાય છે, મીઠું પાણી મળી રહેતું હતું, પરંતુ આજે આ વાવ વિસરાઈ ગઈ છે.
મીઠી વાવની વાત કરું તો લોકોએ વર્ષો સુધી પાણી પીધું છે અને એ પાણી અત્યારે સુકાઈ ગયું છે, પણ કહેવાનો મતલબ છે કે એ જે મીઠી વાવ છે એ પણ એટલી બદતર હાલતમાં છે, ત્યાં કોઈ ઊભું રહી પણ શકતું નથી. જેના પણ આ વહીવટમાં આવતું હોય, એ વહીવટીતંત્ર હોય, નગરપાલિકા હોય યા કોઈ પણ હોય, એમને જલ્દીમાં જલ્દી આ મીઠી વાવની સુધારણા કરી એને નવા રંગરૂપમાં એને લાવવી જોઈએ.
વહીવટીતંત્રની બેદરકારીના પગલે વાવમાં રહેલી કેટલીક કોતરણીવાળી કલાત્મક મૂર્તિઓ ખંડેર હાલતમાં છે, તો કેટલીક ચોરાઈ પણ ગઈ છે. નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા એ સમયે પંદર ઓગસ્ટ બે હજાર આઠના રોજ ત્રણ દિવસ સુધી તેમણે પાલનપુર શહેરની મુલાકાત લીધી હતી. એ સમયે આ શહેરના જૂના વારસાઓની સ્થિતિમાં સુધારો લાવવા ગ્રાન્ટ આપવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. જો કે સ્થાનિક વહીવટીતંત્રની ઉદાસીનતાના કારણે આ દિન સુધી સ્થિતિમાં કોઈ ફરક પડ્યો નથી. સ્થાનિક લોકો દ્વારા સતત રજૂઆતની અસર થતી નથી. વહીવટીતંત્રને વારસાના વૈભવની જાણે સમજ નથી. જો હજી પણ આ વાવને બચાવવા માટે પગલાં લેવામાં નહીં આવે તો એ ભૂતકાળ બની જશે.